જો માંસ ખાવું એ હિંસા છે તો પછી શાકભાજી ખાવા એ પણ હિંસા નહીં કહેવાય?
માંસ ખાવું હિંસા છે, શાકભાજી ખાવું હિંસા નથી. શાસ્ત્રમાં લખ્યું, જીવો જીવસ્ય જીવન, દરેક જીવ એકબીજાનો ખોરાક છે. શાકભાજી અંદર પણ આત્મા તો છે જ. 84 લાખ પ્રકારના યોનિઓનું વર્ણન કર્યું છે, 84 લાખ સ્પીસીસ. એમાં જલજાનવ લક્ષણ, પાણીમાં રહેવાળા 9 લાખ. વૃક્ષ જે છે એનું પણ વર્ણન થઈ ગયું છે કે 20 લાખ પ્રકારના વૃક્ષો છે, 30 લાખ પ્રકારના પશુ છે, 9 લાખ પ્રકારના કીડા છે, 11 લાખ પ્રકારના પક્ષી છે અને ચતુષ્લક્ષણી માનવ, 4 લાખ પ્રકારના મનુષ્ય, ટોટલ 84 લાખ. આપણે બધા બોલીએ છીએ 84 લાખ પ્રકારના યોની, પણ ખબર નથી કઈ. પણ આપણા શાસ્ત્રમાં ઓલરેડી એનું વર્ગીકરણ કરવામાં આવ્યું છે. તેમાં હરેક જીવો જીવસ્ય જીવનું, હરેક એકબીજા ઉપર આધારિત છે. હરેક વ્યક્તિ. ભગવાન કૃષ્ણનો જવાબ આપ્યો છે ત્રીજા અધ્યાયમાં, યજ્ઞ આશ્ચિષ્ટન મુંચતે સર્વ કિલ્બિષ તેષામ ત્વગમ પાપમ પચંતી આત્મકારણાત. તો જે પણ મનુષ્ય માટે બનાવેલો જે શુદ્ધ આહાર છે, આ આહારમાં થોડા થોડા કર્મનું બંધન છે, થોડા થોડા પાપ છે, પણ એ આહારને જો ભગવાનને ઓફર કરવામાં આવે, ભગવાનને અર્પણ કરવામાં આવે, તો ભગવાન એ બધા પાપને લઈ લે છે અને પ્રસાદના રૂપમાં પાછું અર્પણ કરે છે. આ ગીતામાં ભગવાનનું કીધેલું છે, યજ્ઞ આશ્ચિષ્ટને મુંચતે સર્વ કિલ્બિષ, કિલ્બિષ અને પાપ, એમાં રહેલા હરેક પાપ કિલ્બિષ નષ્ટ થઈ જાય છે. કેના કારણે? ભગવાનને ઓફર કરવાથી. અને જો ઓફર નથી કરતા તો પચંતી આત્મકારણાત, અને પોતાના મોજ મસ્તી માટે ખાઉં છું તો એ બંધનનું કારણ બને છે. એટલા માટે શુદ્ધ સાત્વિક આહાર ભગવાનને ભોગ લગાવીને જ ખાવો જોઈએ. તો એમાં જે નહિવત કે ઓછા વત્તે રહેલા જે પાપ છે, આ પાપ ખુદ ભગવાન સાફ કરીને શુદ્ધ રીતે પ્યોર પ્રસાદના રૂપમાં આપને અર્પણ કરે છે.